નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ કરાવતા રાજયપાલ અને મુખ્યમંત્રી. રિલીફ રોડ પરના ડનલોપના ગોડાઉનમાં આગથી અંધાધૂંધી. આજના ગામડા બંધને ભાજપ હિંસક ન બનાવે: શંકરસિંહ. કાલુપુરના વેપારીએ બનાવી જમ્બો ફિરકી, લોકોમાં બની આકર્ષણનું કેન્દ્ર. સ્કુલબોર્ડનું સુધારા સાથેનું બજેટ 639 કરોડ 5 લાખ મંજૂર. શહેરના રિવરફ્રન્ટ ખાતે આજથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ રાજ્યપાલ ઓપી કોહલી અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ ઉપરાંત સૌરભ પટેલ, જયેશ રાદડિયા, રમણ વોરા, રજની પટેલ, વસુબેન ત્રિવેદી સહિતના મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના વિધિથી કરવામાં આવી હતી અને ત્યારબાદ એએમસીના સ્કૂલના 2000થી વધુ બાળકોએ સૂર્ય નમસ્કાર કર્યા હતા. 2000 બાળકોએ સૂર્ય નમસ્કાર આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા અને તમામ બાળકોએ એક સરખા યોગ કરીને સૂર્ય નમસ્કાર કર્યા હતા. આ પતંગ મહોત્સવમાં ભારતના અન્ય રાજ્યો સહિત દેશ વિદેશના પતંગબાજો આવ્યા છે, જેમાં 29 દેશના 150 વિદેશી પતંગબાજો અને 10 રાજ્યોના 228 પતંગબાજો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું હતું કે મકર સંક્રાંતિનો તહેવાર સૂર્યની ઉપાસના કરવાનો દિવસ છે. આ દિવસે અનેક લોકો દાન ભેટ પણ કરતા હોય છે. તેમણે મકર સંક્રાંતિની ખૂબ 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 શુભેચ્છાઓ પણ પાઠવી હતી અને રાજ્યપાલ ઓપી કોહલીએ પણ તેમના પ્રાસંગિક પ્રવચનમાં મકર સંક્રાંતિના તહેવારનો મહિમા જણાવ્યો હતો.
પતંગ ઉત્સવ માણવા માટે ઉપસ્થિત સૌ ભાઈઓ અને બહેનો, વાલા બાળકો, ઉત્તરાયણ મકર સંક્રાંતિનું આ પર્વ સૂર્ય ઉપાસનાનું પર્વ છે અને પ્રકૃતિ પ્રેમનો આવિર્ભાવ કરવાનો એક અવસર પણ છે. આ તહેવાર આપણી સંસ્કૃતિ માટે આપણા પૂર્વજોએ જે જીવનશૈલી બતાવેલી તેનો દ્યોતક પણ છે.
પ્રકૃતિ સાથે સંઘર્ષ નહીં, સંવાદ પ્રેમનો ઉત્સવ છે ઉત્તરાયણનો આ ઉત્સવ.
રિલીફ રોડ પર પટવાશેરીની સામે આવેલા ડાયના કોમ્પ્લેક્સમાં ભોંયરામાં ધમધમતા ડનલોપના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. ગોડાઉનમાં જવાનો એક જ રસ્તો હોય ફાયર બ્રિગેડને બેઝમેન્ટના પેસેજમાં બકોરા પાડીને આગને બુઝાવવાની કામગીરી કરવી પડી હતી. આશરે 7 કલાક ચાલેલી આગને પગલે ભોંયરામાં આવેલી 15 જેટલી દુકાનોને ખાલી કરાવી તમામ વ્યક્તિઓને કોમ્પ્લેક્સમાંથી હેમખેમ દૂર કરાયા હતા. આગને પગલે આખી બિલ્ડિંગ ગંભીર સ્થિતિમાં મુકાઈ છે. ફાયર બ્રિગેડને સંદેશો મળ્યો હતો કે આ ભોંયરામાં આગ લાગી છે. ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર આવે તે પહેલા ડનલોપ અને કાપડને કારણે આગની જ્વાળાઓ સમગ્ર ગોડાઉનમાં ફરી વળી હતી. આગે એટલું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું કે ઉપરની દુકાનોની દિવાલ પણ ગરમ થવા લાગી હતી. ભોંયરામાં જવાના એકમાત્ર રસ્તાના કારણે ફાયર બ્રિગેડને બેઝમેન્ટમાં બાકોરા પાડીને આગ બુઝાવવાની કામગીરી કરવી પડી હતી. આગ લાખો લીટર પાણીના મારા બાદ કાબૂમાં આવી હતી. રાજ્ય સરકારની ખેડૂત અને સામાન્ય નાગરિકો વિરોધી નીતિઓના વિરોધમાં કોંગ્રેસ શનિવારે ગામડા બંધનું એલાન આપ્યું છે. પરંતુ અડચણો ઊભી કરીને ભાજપ ગામડા બંધને હિંસક ન બનાવે તેવી ચીમકી વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ આપી છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ કહ્યું હતું કે કેન્દ્રની કોંગ્રેસી સરકારમાં રાહુલ ગાંધીએ ખેડૂતોને જમીન સંપાદનમાં યોગ્ય વળતર મળે તેવો કાયદો બનાવ્યો હતો, પરંતુ કેન્દ્રની ભાજપ સરકાર ઉદ્યોગપતિઓને ફાયદો થાય એ રીતે પાછલા કારણે વટહુકમ લાવીને કાયદાને સંપૂર્ણ બદલી નાખ્યો છે. મહાત્મા મંદિરમાં પ્રવાસી ભારતીયોને રાષ્ટ્રપિતાનું જીવન દર્શન કરાવવા સરકારે વિવિધ આયોજનો કર્યા હતા, જેમાં શિલ્પાકૃતિના નામે ગાંધીજીનું નગ્ન શિલ્પ પણ મુકતા અનેક મુલાકાતીઓ અને વિદેશી મહેમાનોમાં મહાત્માના વરવા પ્રદર્શન સામે રોષ ફેલાયો છે. વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ નગ્ન શિલ્પને ભાજપની નગ્ન માનસિકતા ગણાવી આકરા શબ્દોમાં વખોડી કાઢ્યું હતું. જ્યારે રાજ્ય સરકારના એક ઉચ્ચ અધિકારી કેન્દ્ર સરકારની જવાબદારી હોવાનું કહી છટકી ગયા હતા. શંકરસિંહ વાઘેલાએ આકરી ટીકા કરતા જણાવ્યું હતું કે મહાત્માનું નગ્ન શિલ્પ મૂકીને ભાજપે પોતાની નગ્નતા ભરી માનસિકતાનું પ્રદર્શન કર્યું છે. ગુજરાતની પ્રજાને એક ખાસ કરીને બહેનો જોઈ ન શકે તે રીતે અગાઉ પણ નવરાત્રીમાં વિદેશી બહેનોને બોલાવીને નગ્નતાનો નાચ કરાવ્યો હતો. ભાજપની જાહેરાતમાં પણ એક બહેનને ફૂલની પથારીમાં જે રીતે રજૂ કરાઈ હતી તે ભાજપની માનસિકતા છે.
ખેતમજૂરો, કાયદો અને વ્યવસ્થા અને ભ્રષ્ટાચારના મુદ્દે ગુજરાત ગામડા બંધનું એલાન આપ્યું છે. પણ અમને શહેરી વિસ્તારમાં પણ અમે અપીલ કરી હતી કે અમારા આ મુદ્દાઓ બધાને લાગુ પડે છે, એટલે 4 મેટ્રો શહેરોને બાદ કરતા બધા લોકો સહકાર આપો. અને જે રીતે ફીડબેક અમને મળી રહ્યા છે એ પ્રમાણે ગુજરાત આવતીકાલે સ્વયંભૂ બંધ રહેવાનું.
ખેડૂતોના જે ખાસ કરીને મુદ્દા એના પોષણક્ષમ ભાવોના તો ખરા જ, પરંતુ ભાજપનું જે વચન હતું 14 કલાક વીજળી આપવાની, એ 14 કલાકની જગ્યાએ 8 કલાક વીજળી આપવાની અને મોદીજી બીજા રાજ્યોમાં જાય ત્યારે એમ કહેવાનું કે 24 કલાક અમારા રાજ્યમાં વીજળી મળે છે, એમાંથી 8 કલાકમાંથી 8 કલાકે પૂરી આપતા નથી અને અડધી વીજળી છે રાતના. આવી કડકડતી ઠંડીમાં ખેડૂતોએ એને પાણી વાળવા જવું પડે છે.
ગુજરાતનો ગ્રામ્ય વિસ્તાર, ચાર મોટા શહેરો સિવાયના બાકીના પણ શહેરો શાંતિથી બંધને સમર્થન આપે. અને બંધ જો હિંસક રહેશે અથવા થશે તો એની તમામ જવાબદારી ગુજરાત સરકારના માથે રહેશે. તો એવું શું થયું કે ખેડૂત અને ખેતી બરબાદી તરફ જઈ રહી છે? એનો અર્થ કે જે સરકાર હતી યુપીએ 2 કોંગ્રેસ આધારિત, ખેડૂતોની સ્પેશિયલ ચિંતા કરતી હતી, ખેત પેદાશોના એમએસપી સારા આપતી હતી, એમાંનું કંઈ ન કરતા બોગસ જાહેરાતો કરી કરીને દેશને છેતર્યા છે. એનું ફળ અત્યારે ખેડૂત અને ખેત પેદાશો ગુજરાત અને આખા દેશમાં ભોગવી રહ્યા છે. મીઠાના પહાડમાં ગાંધીજીને જે શિલ્પો મૂક્યા છે, ગુજરાતની અસ્મિતાને બહેનો જોઈ ન શકે આવા શિલ્પો. નગ્નતાનો શોખ હોઈ શકે ભાજપને સવિશેષ, કારણ કે નવરાત્રિમાં બી પરદેશથી ડાન્સ કરવા માટે બહેનો બોલાવેલી, જેના ફોટા આપણે જોયા હશે વર્ષો પહેલા. નવરાત્રિનો ડાન્સ માટે પરદેશથી બહેનો બોલાવીને જે નગ્ન નાચ કહેવાય એવો જ નાચ કરેલો. એના સિવાય બીજેપીની જાહેરાતોમાં છોકરી ફૂલો નીચે સુવડાવીને જાહેરાતો કરેલી. આ શોખ તમને હોઈ શકે, પણ તમે ગાંધીજીના એવા શિલ્પો મૂકો કે જેથી કરીને લોકોને આ પ્રમાણે કરી શકાય. અને એટલા માટે એ આખું વરવું દ્રશ્ય, આખા આખા એક કુટીર છે ને એ પેલેસ છે. કુટીર તો કુટીર હોય. હવે જો તમે ગાંધી કુટીર કહેતા હોય તો ગાંધીજીનું અપમાન છે અને કુટીરનું બી અપમાન છે.
ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બજારમાં ઘરાકી જામી રહી છે. પતંગ, દોરી, ફિરકીઓ ખરીદવા ઉમટી રહ્યા છે ત્યારે વેપારીઓ ગ્રાહકોને અજમાવવા અવનવા નુસ્ખા અજમાવતા હોય છે. શહેરના કાલુપુર વિસ્તારમાં છેલ્લા 15 વર્ષથી પતંગની દોરી, ફિરકીનો ધંધો કરનાર સલીમભાઈએ ગ્રાહકોને આકર્ષવા 7 ફૂટની 55 કિલો વજનની 2015 વર્ષ માટેની એક ફિરકી બનાવી છે. સલીમભાઈએ આ ઉપરાંત એન્ટિક લાકડામાંથી ઓરિજિનલ ફિરકી બનાવી છે, જેના હાથા પણ ખાસ અલગ પ્રકારની ડિઝાઇનથી તૈયાર કરવામાં આવ્યા છે. આ ફિરકીને બનાવતા 6 મહિનાનો સમય લાગ્યો હતો. સલીમભાઈ તૈયાર ફિરકીનું વેચાણ કરી રહ્યા છે અને હાલમાં ઉત્તરાયણ નજીક હોય ઘરાકી ખુલી છે અને હજુ આવનારા દિવસોમાં ઘરાકી ખુલશે. દરેક ધંધાની જેમ આ ધંધામાં ગળાકાપ હરીફાઈ ચાલી રહી છે, તેથી ગ્રાહકોને આકર્ષવા દુકાનદારો અવનવા નુસ્ખા અજમાવતા હોય છે.
8-6 મહિના લાગે છે આમાં બનાવવામાં.
લાસ્ટ ટાઈમ તમે કેટલા પ્રકારની ફિરકી બનાવી હતી, કેવા પ્રકારની ફિરકી બનાવી હતી?
આ વખતે લેટેસ્ટ ટાઈપ બની છે, એટલે એન્ટિક લાકડામાંથી. આકાશ છે, રંગબેરંગી પતંગો દેખાય છે, દોરી અમારા કલરમાં કલરની દોરી હોય છે.
શહેરમાં પ્રાથમિક શિક્ષણ બોર્ડ માટે સૂચવેલ 634 કરોડના અંદાજપત્રમાં સ્કૂલ બોર્ડના સદસ્યોએ રૂપિયા 5.55 કરોડનો સુધારો સૂચવ્યો હતો, જે મંજૂર રાખી મનપાએ સ્કૂલ બોર્ડનું 2015 અને 2016નું રૂપિયા 639.55 કરોડનું બજેટ મંજૂર કર્યું હતું. આ વર્ષે મહાનગરપાલિકા સંચાલિત તમામ શાળાઓને રાષ્ટ્રીય નિર્માણમાં યોગદાન આપનાર મહાનુભાવોના નામ સાથે જોડાવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. આ વખતના બજેટની વિશેષતાઓ જણાવતા સ્કૂલ બોર્ડના ચેરમેન ડોક્ટર જગદીશ ભાવસારે જણાવ્યું હતું કે આ વખતે બાળક ત્યાં શાળાનો સ્કૂલ બોર્ડનો પ્રયાસ રહેશે, જે અંતર્ગત 2015 અને 16ના વર્ષે પંડ્યા દીનદયાલ ઉપાધ્યાય સેવા વસ્તી શાળાનો નવો પ્રકલ્પ મૂકવામાં આવ્યો છે. અમદાવાદ મહાનગરની સેવા વસ્તીમાં આ પ્રકારની શાળાઓ ઊભી કરી મહાનગરમાં શિક્ષણનો ફેલાવો કરવામાં આવશે. સાથે સાથે ધોરણ 1ના બાળકો માટે સરસ્વતી મંદિર મંગલ પ્રવેશ અભિયાન અમલી કરાશે, જેમાં બાળકોને બૂટ, મોજા, ગણવેશ, ડેસ્ક અને સ્કૂલ બેગની સહિતની સામગ્રી આપવામાં આવશે. આ માટે 2015 અને 16ના બજેટમાં રૂપિયા 1 કરોડથી વધુની જોગવાઈ કરવામાં આવશે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય અર્ધ શતાબ્દી ઉજવણી માટે વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં બજેટમાંથી રૂપિયા 25 લાખની જોગવાઈ કરવામાં આવી છે. સરસ્વતી સાધના સંશોધન કેન્દ્ર માટે રૂપિયા 50 લાખની જોગવાઈ કરી ખાસ સેન્ટર ફોર એક્સલન્સ ઊભું કરવાનો પ્રયાસ હાથ ધરાયો છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત 457 શાળાઓ છે. 1,49,000ની આસપાસ બાળકો છે અને આ વર્ષે શિક્ષણ, બાળક અને શાળા અને શિક્ષક કર્મચારીના પગાર, આ બધી જ બાબતોને સાંકળીને શાસનાધિકારી તેમજ સ્કૂલ બોર્ડના સભ્યશ્રીઓ જે સુધારા કર્યા એમ કુલ મળીને 639 કરોડ 55 લાખનું બજેટ એ અમે મંજૂર કર્યું છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News જોડે. નમસ્કાર.